નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ ખાતે લાયન્સ ક્લબના સહયોગથી બોરસદ આયુષ મેળો યોજાયો. હોમિયોપેથિક તથા આયુર્વેદિક ઉપચાર જડમૂળથી રોગ નાબૂદ કરવા પર ભાર મૂકતા રમણભાઈ સોલંકી, વિશ્વના દેશો રોગોના જડમૂળથી મટાડવા આયુર્વેદિક તથા હોમિયોપેથિક દવાઓના સેવન કરી રહ્યા છે, ત્યારે દેશમાં અને રાજ્યમાં હઠીલા રોગોથી પીડાતા દર્દીઓ માટે જડમૂળથી રોગને નાબૂદ કરવા હોમિયોપેથી તથા આયુર્વેદિક દવાઓના સેવન કરવામાં આવે પર નાયબ દંડક રમણભાઈ સોલંકીએ બોરસદ ખાતે લાયન્સ ક્લબના સહયોગથી શેઠ ફૂલચંદ શિવચંદ આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આયોજિત આયુષ મેળામાં ભાર મૂક્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, દોડધામભરી જિંદગીમાં આહાર પ્રત્યે લોકોમાં જંક ફૂડના ઉપયોગ થતા હોય, રોગ પ્રતિકારક ક્ષમતા પર સવાલ ઉઠતા અસાધ્ય રોગોથી પીડાતા હોય તેવા સમયે એલોપેથીના ઉપયોગ કરતાં હોમિયોપેથી તથા આયુર્વેદિક દવા વધુ અસરકારક બનતી હોય, જેની જનજાગૃતિના ભાગરૂપે આજે બોરસદ ખાતે લાયન્સ ક્લબના સહયોગથી ફૂલચંદ શિવચંદ આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા નાયબ દંડક રમણભાઈ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં આયુષ મેળો યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે રમણ સોલંકીએ જણાવ્યું હતું કે રવિશંકર મહારાજની કર્મભૂમિ અને સરદાર પટેલની સાહસ ભૂમિ પર રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રત પ્રાવૃત પ્રાકૃતિક ખેતી અને આયુર્વેદ દવાના ઉપયોગ પર ભાર મૂકી રહ્યા છે, જેના પગલે વડાપ્રધાન મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ પ્રાકૃતિક ખેતી તથા આયુર્વેદને મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. જેના પગલે આજે આયુષ મેળાના આયોજનથી હોમિયોપેથિક તથા આયુર્વેદિક દવાઓના મહત્તમ ઉપયોગ કરી હઠીલા રોગોને જડમૂળથી નાબૂદ કરવા જનજાગૃતિ અભિયાન હાથ ધરી પ્રશંસનીય કામગીરી હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. અમૂલના ડિરેક્ટર ગુલાબસિંહ પઢિયારે જણાવ્યું હતું કે આજે મારું ત્રણસો જેટલું ત્રણસો જેટલું પરિવાર છે. આજે પણ મારા માતુશ્રી ચશ્મા વગર વાંચી શકે છે, જેની પાછળ આહાર અને આયુર્વેદિક વનસ્પતિના થતા ઉપયોગ હોવાનું જણાવ્યું હતું. તાજેતરમાં આંકલાવ પાલિકાના નવનિયુક્ત પ્રમુખ ઉન્નતિબેન પટેલે રાજ્ય સરકાર દ્વારા જન આરોગ્યને વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ થાય તેવા અભિગમ અપનાવવામાં આવે, જેમાં આયુર્વેદિક તથા હોમિયોપેથિક દવાઓના સેવનથી શરીરમાં રોગપ્રતિકારક શક્તિ વધવાથી લાંબુ આયુષ્ય પ્રાપ્ત થઈ શકેનું જણાવ્યું હતું.
ડૉક્ટરશ્રીએ જે રીતે શરૂઆતમાં વાત કરી એ પ્રમાણે આવનારા સમય માટે જેની વિશેષ જરૂરિયાત છે એને સરકાર વિશેષ ધ્યાન આપે છે. આપણે બધા એક એવા ક્ષેત્રમાં આગળ વધી ગયા છે કે જેમાંથી પાછા વળવા માટે આપણે કંઈક ને કંઈક વિચારવું પડશે. જેવી રીતે ખેતીની અંદર ઉત્પાદન વધારવા માટે સતત યુરિયા ખાતરનો ઉપયોગ કરતા કરતા આજે એવી સ્થિતિમાં આવ્યા કે ઉત્પાદન વધ્યું પણ જમીન નબળી પડી અને સાથે સાથે અનેક રોગોને પણ સ્થાન મળી ગયું. હવે મૂળ આપણે પાછા પ્રાકૃતિક ખેતી તરફ આજે આપણા ગુજરાત રાજ્યના માનનીય મહામહિમ રાજ્યપાલ શ્રી દેવવ્રતજી ખૂબ સારો પ્રયત્ન કર્યો છે અને એના આધાર પર આજે ખૂબ સારો બેઝ પણ બન્યો છે. એવી રીતે આરોગ્ય ક્ષેત્રમાં પણ એલોપેથીમાં આપણે એટલા બધા આગળ વધી ગયા છે. આજે તમે જુઓ તો લગભગ દરેકના મોં ઉપર યાદ હોય કે મારા આ ગોળી આમ થાય તો મારા આ ગોળી જ ખાઈ લેવાની, પણ એને સહેજ પણ તકલીફ વેઠવાની માનસિકતા નથી. સહેજ પણ નહીં, માથું આમ લાગે તો તરત ગોળી ખાઈ લેવાની, કંઈ ને કંઈ સહેજ બીમારી હોય એના પહેલા ગોળી ખાઈ લેવાની. એટલે શરીરને સહેજ પણ કષ્ટી આપવાની સહેજ પણ માણસની સહન શક્તિ રહી નથી. પરંતુ આપણા જે ઋષિ મુનિઓએ આપણને ખૂબ સારો વારસો આપ્યો છે, પરંતુ એ વારસો લુપ્ત થતો થતો એવી સ્થિતિ પર આવ્યો કે એલોપેથી પર આખું જ નિર્ભર થઈ ગયું. પરંતુ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર આ બંને છેલ્લા પાંચ સાત વર્ષથી વિશેષ ધ્યાન આપીને આને વધારે વિશેષ બળ મળે, વિશેષ ડૉક્ટરો તૈયાર કરીને સમાજ જીવનનું સારું કાર્ય કરે અને જે પ્રકારે આપણા જુદા જુદા દાખલા તરીકે જોઈન્ટનો દુખાવો થઈ ગયો તો ત્રણ જ ચાર દિવસ ફરિયાદ, પાંચ દિવસમાં તો સીધું હોસ્પિટલે જવાનું અને જોઈન્ટ બદલવાના.
ને છેલ્લા બે વર્ષમાં જે વેગ મળ્યો છે ને, એ વેગનું કારણ આપ બધા છો. કારણ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરને, સામાન્ય કાર્યકરને વિધાનસભામાં જીતવા માટે જે મતો જોઈએ ને, મતોની સંખ્યા ભારી બહુમતીની સંખ્યા જીતાડી. અને રમણલાલ માટે એવું કહેવાય, કરતા હજાર કરોડિયો ભોંય પડી પથરાય. એટલે બીજી ત્રીજી તમે એ માણસ જીતી ગયા છે અને એટલું સરસ કામ કરે છે, એટલે અમારા માટે આદરને પાત્ર છે રમણલાલ બહુ જ. અને એમનો સ્વભાવ, એમનું નેચર બહુ સરસ છે. હું તમને સાચું કહું, તમે અડધી રાત્રે જાઓ ને તો એ કામ કરવા માટે બહુ સક્ષમ અને બહુ બહુ જ સારા સ્વભાવ. કોઈ પણ માણસ જાય, એવું નથી કે બહુ કાર્યકર મજબૂત હોય ને જાય કામ થાય, એવું નથી. સામાન્ય સામાન્ય છેવા છેવાડાનો માણસ જાય તો પણ. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની આ તો ખાસિયત છે કે છેવાડાનામાં જ કોઈ નિરક્ષર માણસ હોય, અભણ માણસ હોય, પરિસ્થિતિમાંથી કંઈક તકલીફ ઊભી થઈ હોય અને તમે એને ત્યાં પહોંચો ને તો તમને કમસે કમ એક સારું વાત તો મળી જાય કે ભાઈ આગળ આપણી સમસ્યાનો ઉકેલ આવે.